નશામુક્ત યુવા જાગરણ સપ્તાહ અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાર્યક્રમનું આયોજન. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા ટીમે નખત્રાણા મુકામે સ્કૂલ અને કોલેજ નશામુક્તિ અભિયાન ચલાવ્યું, જેમાં વ્યાપક યુવા પેઢીઓ જોડાયા. આ અભિયાન અંતર્ગત શ્રી કેશવ સરસ્વતી વિદ્યા મંદિર મણિનગર અને GMDC Arts and Commerce College બહોળી સંખ્યામાં સ્ટુડન્ટો જોડાયા હતા. આ અભિયાનમાં આવેલા વક્તા માતાના મઢ જિલ્લા અધ્યક્ષ શ્રી લક્ષ્મણસિંહ સોઢા, જિલ્લા ઉપાધ્યક્ષ સોનલબેન શેઠિયા, પીએસઆઈ સામડા સાહેબ, એસઆઈ મીરાબેન ગઢવીએ નશામુક્તિ માટે પ્રેરણા આપતી ઘટના અને જીવિત ઉદાહરણ આપ્યા, જેનામાં સમાજમાં ફેલાતા નશાના ક્રમને બંધ કરવા અને સમાજને નશામુક્ત કરવા પ્રેરણા આપી. આ અભિયાનને આભારરૂપ શ્રી કેશવ સરસ્વતી વિદ્યા મંદિરના આચાર્ય શ્રી મધુસૂદન તિવારી સાહેબ અને જીએમડીસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય શ્રી વિષ્ણુપ્રસાદ ત્રિવેદીએ આભાર વ્યક્ત કર્યો. આ અભિયાન માટે જીએમડીસી કોલેજના ટ્રસ્ટી શ્રી લાલજીભાઈ રામાણી એમને પણ વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા સમગ્ર ટીમને આભાર વ્યક્ત કર્યો. આ અભિયાનમાં વ્યવસ્થા અને આયોજનના ભાગ માટે માતાના મઢ જિલ્લાના ઉપાધ્યક્ષ ભરતભાઈ રૈયાણી, માતાના મઢ જિલ્લા પ્રચાર પ્રસારક હિરેનભાઈ ભાનુશાલી, નખત્રાણા નગરના ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ લુહાર, નખત્રાણા નગરના બજરંગ દળ સહસંયોજક મેહુલભાઈ લુહાર અને સ્કૂલ અને કોલેજનો સમસ્ત સ્ટાફ હાજર રહી નશામુક્ત ભારતની પ્રતિજ્ઞા લીધી તેવું માતાના મઢ જિલ્લા પ્રસાર પ્રચારક હિરેનભાઈ ભાનુશાલીએ જણાવ્યું.
વિશ્વ હિન્દુ પરિષદના વ્યસન મુક્તિના કાર્યક્રમમાં ઉપસ્થિત સાહેબશ્રી, બેનશ્રી, સૌ અધિકારીગણ, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, મને ખૂબ આનંદ થાય કે આ યુગમાં અમારા સ્ટાફમાં લગભગ 18નો સ્ટાફ છે, એક જણને બાદ કરતા કોઈને વ્યસન નથી, કોઈ પણ પ્રકારનું.
દરેક અહીં પછીનો અમારો બીજો સેકન્ડ પ્રોગ્રામ છે આપણી જીએમડીસી કોલેજમાં, ત્યાં પણ એ જ વિષય મૂકવાનો છે. આપ સૌએ એક જ વસ્તુ પોતાના મનથી ગ્રહણ કરવાની છે કે આવી બધી જે નશાહિત પ્રવૃત્તિઓ છે એના આપણે આદિ ન થઈએ. ઘર પરિવારમાં પણ કોઈ વ્યક્તિ નશાનો આદિ હોય તો એને પરાણે આપણે યેન કેન પ્રકારે પણ ટોર્ચર કરી અને નશા મુક્ત કરીએ, જેથી કરી આપણા ભારતનું ભવિષ્ય, આપણા રાષ્ટ્રનું ભવિષ્ય સુરક્ષિત રહે. અસ્તુ, ભારત માતા કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.